નમસ્તે મિત્રો, Wish Nursing Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું ગુજરાતી સાહિત્યની પ્રથમ કૃતિઓ, જે એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે અને એક્ઝામમાં પૂછાતી જ રહે છે. તો આપણે સમય ના વેડફતા સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલો પ્રકાર છે રાસ. તો રાસ માટેની જે સૌથી પહેલી કૃતિ છે એ છે ભરતેશ્વર બાહુબલી રાસ, જે ગુજરાતી ભાષાની સૌ પ્રથમ કૃતિ છે. જો એવી રીતે પ્રશ્ન પૂછાય કે ગુજરાતી સાહિત્યની સૌ પ્રથમ કૃતિ કઈ છે, તો એમાં આવશે ભરતેશ્વર બાહુબલી રાસ, જેના લેખક છે શાલિભદ્ર સુરી. નેક્સ્ટ છે પ્રબંધ, જે પ્રથમ કૃતિ છે કાન્હદે પ્રબંધ અને જેમના લેખક છે પદ્મનાભ. નેક્સ્ટ છે ફાગુ કાવ્ય, જે કૃતિનું નામ છે સિરીથુલી ભદ્ર ફાગુ અને એના લેખક છે જીન પદ્મસુરી. નેક્સ્ટ છે ઋતુકાવ્ય અથવા તો શૃંગાર કાવ્ય, જે પ્રથમ કૃતિ છે વસંત વિલાસ અને જેમના લેખક છે અજ્ઞાત અથવા તો જૈનેતર કવિ, અજ્ઞાત જૈનેતર કવિ છે. નેક્સ્ટ છે રૂપક કાવ્ય, જે સૌપ્રથમ કૃતિ છે ત્રિભુવન દીપક પ્રબંધ અને જેમના લેખક છે જયશેખર સુરી. બારમાસી વિરહ કાવ્ય, જે કઈ છે? સૌપ્રથમ કૃતિ નેમિનાથ ચતુષ્પાદિકા અને જેમના લેખક છે વિનયચંદ્ર સુરી. નેક્સ્ટ છે પદ્ય વાર્તા, જે સૌપ્રથમ કૃતિ છે હંસરાજ વચ્છરાજ ચૈપઈ, વિજયભદ્ર સુરી એના લેખક છે. નેક્સ્ટ છે મૌલિક નાટક, જે સૌપ્રથમ 1862માં ગુલાબ નામનું મૌલિક નાટક છે એ પ્રથમ મૌલિક નાટક છે, જેના લેખક છે નગીનદાસ તુળજાદાસ મારફતિયા. નેક્સ્ટ છે આખ્યાન, જે સૌપ્રથમ આખ્યાન લખાયેલું એ છે સુદામા ચરિત્ર અને એમના લેખક છે નરસિંહ મહેતા. નેક્સ્ટ છે કવિતા અથવા તો પ્રકૃતિ કવિતા, જે સૌપ્રથમ છે બાપાની પીપર, જે 1845માં લખાયેલી અને જેના લેખક છે દલપતરામ. નેક્સ્ટ છે રૂપાંતરિત નાટક, જે સૌપ્રથમ લખાયેલું લક્ષ્મી 1851માં અને એના લેખક છે દલપતરામ. કાવ્ય સંગ્રહ, જે સૌપ્રથમ કૃતિ છે કાવ્ય દોહન અને જેના લેખક છે દલપતરામ. વાર્તા સંગ્રહ પણ દલપતરામે લખેલી અને સૌથી પ્રથમ વાર્તા સંગ્રહ છે એ હતું તાર્કિક બોધ. દેશભક્તિ કાવ્ય, જે સૌથી પહેલું લખાયેલું એ કયું છે? હુન્નરખાનની ચઢાઈ, જે પણ દલપતરામે લખેલું. નેક્સ્ટ છે હાસ્ય નાટક, જે સૌપ્રથમ લખાયેલું એ છે મિથ્યાભિમાન અને એ પણ દલપતરામે લખેલું. જો તમે દલપતરામના જોશો ને તો આ ઘણા ખરા પ્રકારો છે જે દલપતરામે જ લખેલા સૌપ્રથમ. તો સૌપ્રથમ છે મિથ્યાભિમાન અને જે દલપતરામે લખેલું. નેક્સ્ટ છે કરુણ પ્રશસ્તિ, જે સૌપ્રથમ લખાયેલું ફાર્બસ વિરહ અને જેમના લેખક છે દલપતરામ. નેક્સ્ટ છે સમાજશાસ્ત્રીય નિબંધ, જે કયો હતો? જ્ઞાતિ નિબંધ અને એ પણ દલપતરામે લખેલો. અર્વાચીન ગુજરાતીનું પ્રથમ ગદ્ય, જે હતું ભૂત નિબંધ અને લખેલું દલપતરામે.
પછી છે પિંગળ વિષયક પુસ્તક, જે સૌથી પહેલું કયું હતું? દલપત પિંગળ, અને જે દલપતરામે લખેલું. હવે છે શબ્દકોશ. તો શબ્દકોશ તરીકે પ્રથમ સાહિત્ય લખાણું નર્મકોશ અને જે લખેલું નર્મદે. નેક્સ્ટ છે નિબંધ, જે સૌ પ્રથમ નિબંધ લખાયેલો એ છે મંડળી મળવાથી થતા લાભ, જે પણ નર્મદે લખેલો. પ્રથમ આત્મકથા છે મારી હકીકત, જે લખેલી નર્મદે. આ અગાઉની એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે. કવિચરિત્ર, તો સૌથી પ્રથમ કવિચરિત્ર નર્મદે લખેલું, એનું પણ કૃતિનું નામ જ કવિચરિત્ર છે. અને પ્રશ્ન એવો પૂછે કે સૌપ્રથમ કવિચરિત્ર કયા કવિ વિશે લખાયેલું, તો એ હશે નરસિંહ મહેતા વિશે. સૌપ્રથમ જે સામયિક છે એ લખાયેલું દાંડિયો, જે આપણે પાક્ષિક હતું અને એ પણ લખેલું નર્મદે. સૌપ્રથમ જે નવલકથા છે એ હતી કરણ ઘેલો અને જેણે લખેલી નંદશંકર તુળજાશંકર મહેતાએ. આ ખાસ યાદ રાખજો, પૂછાય છે. નેક્સ્ટ છે સામાજિક નવલકથા. હવે નવલકથામાં બી બધી જ અલગ અલગ નવલકથાઓ તમારે યાદ રાખવાની. સામાજિક નવલકથા છે સાસુ વહુની લડાઈ, જે લખેલું મહિપતરામ રૂપરામ નીલકંઠે. પ્રથમ જે પ્રવાસ ગ્રંથ છે એ કયો હતો? ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન, જે કોણે લખેલું? મહિપતરામ રૂપરામ નીલકંઠે. પછી મહાનવલ, જે હતી સરસ્વતી ચંદ્ર, એ કોણે લખેલી? ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠીએ. પછી છે ગઝલ. તો સૌપ્રથમ ગઝલ કઈ હતી? બોધ, જે કોણે લખેલી? બાલાશંકર ઉલ્લાસરામ કંથારિયા. એટલા માટે બાલાશંકર કંથારિયાને ગઝલના પિતા તરીકે પણ ઓળખાય છે. સૌપ્રથમ જે ઉર્મી કાવ્ય સંગ્રહ છે એ કયું હતું? કુસુમમાળા, અને કોણે લખેલું? નરસિંહરાવ દિવેટિયાએ. હાસ્ય નવલકથા જે હતી ભદ્રમ ભદ્રમ અને એના લેખક હતા રમણભાઈ નીલકંઠ. સૌપ્રથમ જે ખંડકાવ્ય છે એ હતું વસંત વિજય અને કોણે લખેલું? મણિશંકર રત્નજી ભટ્ટ, એટલે કવિ કાંતે. આ બી પ્રશ્ન પૂછાઈ ગયેલો છે અને આવી રીતે બી પૂછાય કે ખંડકાવ્યના પિતા કોણ છે, તો કોણ આવશે? કવિ કાંત. નેક્સ્ટ છે સોનેટ, જે સૌપ્રથમ સોનેટ કયું લખાયેલું? ભણકાર, અને જેના લેખક છે બકર ઠાકોર, બળવંતરાય કલ્યાણરાય ઠાકોર. એટલા માટે બકર ઠાકોરને સોનેટના પિતા તરીકે પણ ઓળખાય છે. ડોલન શૈલીમાં લખાયેલ કૃતિ તો એ કઈ હતી? વસંતોત્સવ, અને કોણે લખેલી? નાનાલાલે. નેક્સ્ટ છે નવલિકા. કઈ હતી નવલિકા? ગોવાલણી, અને કોણે લખેલી? કંચનલાલ મહેતાએ. નેક્સ્ટ છે કરુણાંત નાટક, જે કયું હતું? લલિતા દુઃખદર્શક, અને કોણે લખેલું? રણછોડભાઈ ઉદયરામ દવે. નેક્સ્ટ છે એકાંકી, જે સૌપ્રથમ કઈ હતી? લોમહર્ષિણી, અને કોણે લખેલું? બટુભાઈ ઉમરવાડિયાએ. નેક્સ્ટ છે જાનપદી નવલકથા. મેં આગળ કીધું એમ નવલકથાના ઘણા ખરા ટાઈપ છે, એટલે યાદ રાખજો. તો જાનપદી નવલકથા હતી સોરઠ તારા વહેતા પાણી, અને કોણે લખેલું? આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ.
નેક્સ્ટ છે ઇતિહાસ. તો સૌપ્રથમ ઇતિહાસ કયો લખાયેલો? ગુજરાતનો ઇતિહાસ. અને કોણે લખેલું? પ્રાણલાલ એદલજી ડોસાએ. નેક્સ્ટ છે જીવન ચરિત્ર. તો એની અંદર શું હતું? કોલંબસનો વૃત્તાંત, જે સૌથી પ્રથમ જીવન ચરિત્ર લખાયેલું અને કોણે લખેલું? પ્રાણલાલ મથુરદાસ. પછી છે વ્યાકરણ પુસ્તક, જે કયું લખાયેલું? ડ્રમંડ. અને ડ્રમંડ નામના પાદરી દ્વારા એ લખાયેલું હતું. પછી છે હાઈકુ. હાઈકુ સંગ્રહ સૌથી પ્રથમ જે હતું એ છે સોનેરી ચાંદ રૂપેરી સૂરજ. કોણે લખેલું? રીણાભાઈ રત્નજી દેસાઈ, સ્નેહ રશ્મિ તરીકે આપણે એને ઓળખીએ છીએ. પછી છે પંચાંગ. તો પંચાંગ જે છે એ 1871નું ગુજરાતી પંચાંગ છે એ પેલું લખાયેલું અને એ 1814માં લખાયેલું. આમાં જે પંચાંગ છે, સાહિત્ય કોશ છે અને ઉર્મિકાવ્ય સંગ્રહ છે એ ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા લખાયેલું, બહાર પાડવામાં આવ્યું હતું. પ્રથમ રાજકીય નવલકથા તો એ કઈ હતી? હિન્દ અને બ્રિટાનિકા. પ્રથમ રેખાચિત્ર પુસ્તક તો કયું હતું? સ્મરણ મુકુર. અને કોના દ્વારા લખાયેલું? નરસિંહરાવ દિવેટિયા દ્વારા. હાસ્યનું સર્વપ્રથમ ગંભીર પુસ્તક જે કયું હતું? વિનોદ વિમર્શ. અને કોના દ્વારા લખાયેલું? વિનોદ ભટ્ટ દ્વારા. વિનોદ ભટ્ટ દ્વારા. પછી પ્રથમ દલિત નવલકથા કઈ હતી? આંગળિયાત. અને કોણે લખેલી એ? જોસેફ મેકવાને. નેક્સ્ટ છે પ્રથમ જ્ઞાનપીઠ મેળવનાર ગુજરાતી કૃતિ, તો એ કઈ હતી? નિષિદ્ધ. અને કોણે લખેલી? ઉમાશંકર જોશીએ. તો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર પણ કરજો. So thanks for watching.